જે વ્યક્તિ અપમાનને શાંતિથી સહન કરી લે છે ને સાહેબ, તેની શક્તિ આખી દુનિયા કરતાં પણ વધુ હોય છે. સહનશીલતા એ છુપાયેલું શસ્ત્ર છે. જે વીતી ગયું એનો પસ્તાવો નહીં અને જે આવશે એની ભયભીતતા નહીં. વર્તમાનમાં જીવવું એ જ સાચો ધર્મ છે. સાહેબ, જીવનમાં આપણા કરેલા કર્મોથી ઉપરવાળો રાજી રહેવો જોઈએ. બાકી દુનિયા તો ક્યાં કોઈની થઈ છે અને થવાની છે. સાહેબ, કોઈના સારાપણાનો ફાયદો એટલો ના ઉઠાવતા કે એ ખરાબ બનવા મજબૂર થઈ જાય. ખરાબ હંમેશા એ જ બને છે જે સારો બનીને તૂટી ગયો હોય. સમય ખરાબ હોય એટલે ધીરજ રાખવી પડે સાહેબ. પાનખર આવવાથી પાન ખરે, ઝાડવા નહીં. જ્ઞાનથી શબ્દ સમજાય, અનુભવથી અર્થ. વ્યક્તિ શું છે એ મહત્ત્વનું નથી, પણ એ વ્યક્તિમાં શું છે ને એ બહુ મહત્ત્વનું છે. ઘમંડ એને જ હોય જેને વગર મહેનતે બધું મળી ગયું હોય. બાકી પોતાના પગ ઉપર ઊભા રહેલા માણસને પગરખાની પણ કિંમત હોય છે સાહેબ. સાહેબ, ખોટા લોકો સાથે કદાચ ટોળું હોય, પણ સાચા લોકો સાથે તો હંમેશા ઈશ્વર જ હોય છે. પાર્થ, ભલે બધું દાવ પર લાગી જાય, પણ અપમાન પછી સમાધાન તો ન જ થવું જોઈએ. સાહેબ, ઘડિયાળના કાંટાની જેમ ભાગતું જીવન જીવશો તો સાચી ખુશીનો અનુભવ ક્યારેય નહીં થાય. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલે નવા વિડીયો સાથે. નમસ્કાર.